મારા કાકા ચો દેખાતો નહીં છે તે જતા શું?
ઓય ઓય ઓય, કેમ દોડતો દોડતો જાય?
મેરુ કાકા કોકને પકડી નાખાઈ.
હા,
મેરુ કાકા પકડી નાખાઈ ગુણ.
મેરું મેરુજી તને પકડાય પોલીસ વાળાને
ઓવે ના, બે એક ડોહો હતો, એક માજી માછી નો એક મોટો હતો, તેને પકડી નાખ્યા. તો સોયો એ આપણે સોયો નું એ તો ભાઈ મોટા પીપી પાણી ભરવાનું.
બંકરને હવે સાચી વાત કરજે, ચમ દોડતો તો
અરે સાચું કહું, તમે કોઈ અનામ કહો.
સોરામ વાજા એવા.
ઓવે પીપી નહીં પાણી ભરવાનું મોટું એવું કરવાનું કોઈ
હા, એટલે એ તો બધા ઊભા છીએ એમના.
ના. સાચું કે બે હાથ બોધી ના છટા પછી પેલો આજે પેલો માથી મોટો ને મને પકડાય, હું ઉડી આવ્યો. હું મારા કાકાને હાડી ના, મારા કાકો ભાઈ તમે
તાર કાકો તો ખેતરમાં છે, હું આવ્યો ખેતરમાં આવ્યો. અને તું સાચું કી મને તો નહીં મનાતું.
હું છે. સાચું કહું, સાચું કહું, મારા માની છોકરા
એમ કે તાર કાકા નાતા હું જઉં કર.
હો હું આમ જાઉં.
મારું શું છોકરો સાચું કે છે કે ખોટું કે છે? ચિકન જઈને જોવું પડે, ખબર પડશે. જલ્દી જવું પડશે. મેરુજીને કશું થવું ના જુઓ.
ફટાફટ લે, આ તારી શું થયું? તારી શું જશી લે? આ નિહાળમાં કોઈક બોલે છે ને, મારા નિહાળમાં કોમ છે. પેલા નિહાળમાં જતા હો, પછી એને ચીડે જાઉં. અમે કેટલા ઘણા દા આગળ દેખાય જ ખરા કે ફટાફટ જવું પડશે.
આ ટોકું તો બહુ ઊંચું છે, એટલે હોય તો ના એ હોય હંતાડી જ ના. અમે ઓન તાળું મારેલું. આ ચારમાં જ એક ટોકા પર હસી ઉપર જવા દઉં એટલે જોવું વારે દેખાય તો કઈ, પછી ઉપર જ જવું પડશે હવે મારે. બધું સામે જ નહીં, કોના ઉપર જ જોવું પડશે. થોડું ના હું મેરુજી ને મેરુજી જલ્દી જલ્દી. મેરુજી બાપડા શું કરશે એકલા? તો એ પાહું દારૂ પીને આવી રહ્યા છે. એટલે ઓળે મારું બી શું કોઈ નહીં તો જ્યાં તો જ્યાં તો પણ મેરુજી હી હા, ચપ્પલ મેરુજીનું જ છે. છોકરાની વાત તો સાચી જ છે, પણ યાર મેરુજી ચોક તો લઈ જ ગયા છે. બોલો, ચપ્પલ હાલ ભોઈ નાખવા દો. બસ ચારમ છે, એક ટોકમ નહીં. મને તો એવું લાગે કે મેરુજી કોઈ કિડનેપ કરી નાખ્યા હોય, પણ ના ના રઘુ, આવું ના વિચારતો. એ સીન તો આપણા ભાઈ છે બાબુ. હોય કોઈ કરી મેરુજી, તમે ચિંતા ના કરો, તમને હું કશું થવા તો નહીં જ દઉં.
બંધ કીધું બોલવા ને ન કયા સમજી જા, તારું અમર થાય હાલ કોઈ નહીં. શું હે
તારો પેલો માણે જઈ ગયો
માણસ તો હથિયાર લેવા જોઈએ ને, મારો એક માણસ એકલ રહી ગયો તો ને લેવા જોઈએ.
એટલે કે તું મને પેલા બોટલ વાયકન જેમ લાવ્યો બોધીન
એ તો પેલો છોકરો હાથવા ગયો તો ગોમ વાળા ને એટલે ઓય લાવે.
ગામ વાળા તો બીવો હી તું
લે ચાંદની વાત તો બોલ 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 આખો દાડી માફિયા માફિયા કાકા કહેવાનું.
એટલે સોના તું એ પણ ગમે એવું તું માફો કાકો ગમે એવું હ.
લે આ મફો આવે ની માફિયા કાકા બંધ હેડ, ચૂપ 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 બંધ રાખ કે મને બીજું સોરી મને
મારું ઉડશો આ ચટલા લઈ ગયો લાગે છે ઓને. આ વાળો પ્યાલ્યો પણ કશું નહીં. ચો લઈ ગયો હશે? હમ પેલું કટલું ઉકાળું છે એ વાળા તો રહી જ એમાં હશે તાણી. હવે એકણ જ જવું છે. શું વાળો તો ખાલી ખમ છે તો ચો લઈ ગયો છે આર્યો? એટલે તારી મેરુજી તમે કશું થવા તો નહીં દઉં, ચિંતા ના કરો. તળા મકા જવા દો.
બંધ બંધ થતા તો મહિને બંધ બંધ અરે બંધ અરે બંધ રાખ બંધ રાખ મહિના શું કહું. એટલે આ બીજી ખાવી હે તારે શું છે?
મારો ભાઈ તો રઘુડો
શું રખડો હતો તાર ભાઈ હોય તો હું શું કરું?
માર ભાઈ
ચૂપચાપ બોરે
એનો વાયકન આવી ગયો તો તને ઉડડાવો થા
બંધ રાખ બંધ રે બંધ રે બંધ રે
બધાને બોલવાનું.
બંધ રે બંધ રે રખડો રખડો લે હમુ બોતા કે બોતા બને કૂતરા ભાઈ ભાઈ લે બંધ રાખે મને સોળો. આ રખડો રખડો આ બધું પાડી જાય ને તો આ બધું મને આરે ઓને સોળી જાય અને ગમમાં મારે હુકુમત નહીં ચલાવા દે. જા દે ઓન પાસે ચૂપચાપ ભરાય જઈ કૂતરા.
તળા મકા કોઈ નહીં. આ કોણ છે? વળી કોણ છો તમે? આ કોરા વળી શું છે? આ કોરા કશું નહીં. કોણ છે તું?
અલે
કોણ છે તું? મન મન ચમ પકડી રાખી તું લે? હા, કોણ છે? મેરુજી મેરુજી, તમે કને બોધ્યા?
લે, તારે શું હે? તારે શું આખો દાડો?
તું મારા કેમ દિવસ હોડો? અરે રાઘુજી, રાઘુજી ઉભા થો. અરે રાઘુજી, બાબા કાકા, આય આય
ઓ ચૂપચાપ બંધ બેહી રે બોલા.
આ માફિયા કાકા, હું થયું? હું થયું? તમે વાતો કરો.
એ એ તું આવી લે.
શું થયું?
અલ્યા બ- બંધ થા, બંધ થા, બંધ થા.
આ કોણે?
મા પે હું મા કાકા છૂટી ગયો તો વાઈટ છે, મને હાજર નહીં જવા દ્યો.
લ્યા, બંધ થા કે બંધ થા. એ આ નવ મૂર્ખો, આ નવ મૂર્ખો. લે તું આમ પકડ, હું આને બોધ નાખું.
મા પે ઓલે રાડે.
બંધ થા. જો લ્યા.
એ મા પે ઈ જોઈ જાયો જો માફા કાકા જો પણ હું છૂટી ગયો તો ભાઈ
એટલે બંધ થા કે બંધ થા, બંધ થા.
તું ચમ બટાર બોલતો તો
એ ઓ, છૂટી ગયો આર્યો.
માફિયા કાકા
લે, અલ્યા
પકડજો.
બે ચૂપચાપ ઊંઝો રાખ. બોધો બોધો પોરે ચેટના છૂટી જો મારો શું. બસ હવે ઊભું કર. હવે ઈ બસ દસ રૂપિયાનું કુરકુરું જ છે એ.
કાકા બસ
દસ રૂપિયાનું કુરકુલી નહીં. હા
ખોટી લાઈન.
હોટેલની વાન માટે ધોકા રાખો ચીડા કે
એ
હાથ બંધ હાથ તો
લે પૂરે
માં
આ કાતીઓ કાતીઓ
કાઢજો ને તારો બાસ હો.
ગેટા દે, ગેટા દે.
બટાડ દો. એટલે આ માફિયા કાકા પણ આ ડોહું મારવા પણ એવું લાગે મને.
મારી જાય તો આપણે શું જાનું.
જો એક ફેર વચ્ચે છૂટી ગયો ને તો તમે બેન હાજર નહીં જવા દો.
જો હવે હવે છૂટવા કોશિશ કરી તો તારા ભાઈ છે મહિના છો કોઈ કોઈ છે નહીં.
ગમે એક આધો શૂટિંગ જતો રહે ને તો જે બચ્યો ને તો મઈ જ નાખવાનો.
હા બસ
બીજા વાન ગામમાં કોઈ સેજ નહીં માથા ભારે.
હું ધોકાબાજ લાવ, તું હોય ને સંભાળ રાખ.
જો એક બીજું આવી ગયું ને મણિયો તો તમે બેન પાણી પસાર છે.
લા મણિયો હોય કે સણિયો હોય કશું હોય કે કોઈ ના ચાલે.
એટલે આમ બે જણ મારશે આ રહ્યો.
હવે ઓ કાતીએ તું મારી હાડી કે સને હાડી કોઈ ના સારા મારો હું.
એ તો પણ પણ પૂછી લેજે મફા કાકા ના અ
એટલે મફો કાકા નહીં, માફિયા કાકા એ માફિયા કાકા.
ઈ ગમે હોય.
માફિયા કાકા નામ શું હતું?
હું કહું આમ તાર પાટણ હું આ તો ડંકો ના મારું બંકો અ
એટલે બંકા તને કોઈ એ પોતા મારવા ના રાખે.
એટલે કે ચમ
સાચી વાત.
એટલે એટલે જાડો લાવવાનો હતો, પાતળો નહીં ચાલે.
પાટણ હું ડંકો વગાડું અ
એટલે આ તો ભાગવાનો જ છે આપડે ખાલી.
આ તો કોઈ જાય બંધી.
એ તો હવે બોલી તો બાદ પાગ જ ભાગવાના. મેં ખબર હે ને, મતલબ ખબર પડે ને.
ગળું તો તારું કાપી નાખ્યું અ પાટણ હું ઘણા મર્ડર કરે અ
લે વધારે બોલે યાર.
એટલે એમને અરે બીવાતો જ નહીં ને,
તું તું ખાલી હવે તું તો ખાલી શીશો છી.
હા લ્યારે
બીવાતો જ નહીં. થોડું સોડું
દારૂડી એક શું
દારૂ લાગે છે એવું અમે આવી રહ્યું છે ડોહલું.
તું હજી શીશો છી અને એટલે તું મર્ડર કરીને બેઠો અ. એ છૂટી ગયો તો પછી અમુ નહીં આવે.
બે પડાય, હવે ત્રીજો ના પડે. એને કરતી બોલવા બંધ કરી નાખ, ચૂપચાપ બોલે.
લાવજો ધોકો લાવજો.
આ બંકો તો ઘણા ધોકા ખાધા હ.
આ માથામાં છોડે ને તો મોઢું ફૂટી જાય હારું.
આ ધોકાથી કોઈ ના થાય. આ તો ખાલી એ તો સોડું તો ભઈ જાય.
તું બીવાતો જ નહીં, મરકી બીવાતો જ નહીં, બીવાતો જ નહીં, બીવાતો જ નહીં. જ્યાં
લા
માફિયા કાકા આ હાથ ખોલીને બતાવો, તમને ખબર પડે તાણે. હ
એ માટે તારા હાથ નહીં ખોલતો.
લા ડોહો.
એ તો ખબર છે, પરસા અડી જાય ભાઈ.
ઓય
એટલે કે એકાદ બે જણા ન લઈ નાખે.
યા બંધા તારો ભાઈ શું એ જો, એટલે ચૂપચાપ ભરે.
યા
એને જાજી છે ને તમારા બેન કોઈ નહીં આવે
આની વાળો ધોકો ને ગળા પહે દેવરો.
હવે બોલો તો કોકડામાં જ નાખી દે.
શું માફિયા કાકા?
કશું ને, જા તું ગામમાં દુકાનેથી હપ્તા, જે પહેલી દુકાન દેખાય આકાનથી હપ્તો લેતા જા, હપ્તા વસૂલ કરવાની હોય.
લા કાકા માફી કાકા એમ તો હું તો ના જોઉં, ચી વાત કરું? એકલો થઈને ગો મારા ભેગા થઈ મારી તો શું કરવાનું?
એવું જ થાય.
લે એ બંધ ભાઈ રે, લે તું મારો માણસ થઈ બે ના કર ભાઈ, આની જરૂર નહીં.
હ
લાય ધોકો ને ને
ના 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 ના, જવું જવું જવું. જાડો ધોકો હોય તો લઈને જવું.
આ ધોકો લાય ને તું બીજો ધોકો પાકતો જાય.
એ ઉવા રાખજે રે, ઉવા રાખજે,
આ રહ્યું કે આ રહ્યું ચાલે શું હે?
બરોબર હે.
આમ રાખજે. એ આમ લે ઉવા રાખજે. એ ગામમાં ભેગા થઈ નીટા નીટા ઢોકે મારે ને.
લે બે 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 કના કોકરામ ખુશી કર્યું.
લે તારી રઘુજી આસળ હતા, રઘુજી જતા રે. લ્યા લ્યા ચો દેખાતા નહીં. લ્યા
દો પૈસા લાવજો,
કોણ છે લ્યા? તું પૈસા ચમ માગી લે?
પૈસા લાવો.
શાના લે પૈસા?
લા અબ તો ખબર ના પડતી, અબ તો
હા શાનો હતો લ્યા?
ખબર નહીં કનો મોનો.
આ
ખબર નહીં કરો માણો.
એટલે તારી તો એમનો છે ને થાપો છોડી, તું એમનો છે ને થાપો છોડી તારા ઉપર લે.
લે તમે હાથ પર પડે ખબર નહીં. લે માફિયા કાકાનો મોણો હું.
માફિયા કાકા લા ઓવે કોક આવું દચ. એટલે તો ગમે તે માફિયા કાકા નો હોય પણ મારું નામ છે મણો. શું છે બોલ હવે તારે.
ઓ તારી આપણો સણિયા વાળો મળ્યો. લે મણા તારા વિશે કહું સણા.
એ શું એલા જો તો હરી બોલ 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 જેટલે જાય તું જેટલે જાય હું તાર ચેડે જાઉં ભરત.
માફિયા કાકા
લા બે ચૂપચાપ ભરે. લે ચેમ આ પાળું પાળું થઈ આવી.
ઓકે બરાબર નો કૂટેલો હે.
લા
લે તો મન લ્યો હપ્તો લાયો અને એક ડોહલું હાથમાં ધચ્યું કે એવું માર્યું માર્યું તે બીવાઈને ઉડી હેડે.
મારે માર કે ના
માર્યું ભમાઈ નાખ્યું.
તો ઉડતો ઉડતો ચેમ આવે?
યા ઓમ પકડી અને ઓમ ગોળ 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 ભમાઈ ઉછળ મેલો કે તે ઉડી હેડે મારું ઓછું ડોહલું.
એટલે પણ મન નહીં પકડવાનો.
મન તો લાગે તું માર ખાઈને આયેલો છે.
આ ચેવું ચેવું હતું ચેવું હતું
હા એ કાળો કાળો હતું, થોડું ઊંચું હતું અને લે
ઓન ખબર હશે.
પાઘડી છે હે મારી યાદ છે તને ફેદોડ્યા વગર ના રે ઓયરો.
લે લીટી વાળી. અલા પૂછતા
લા તારું મુણિયું મુણિયું મુઈ નશ કે મુણિયન ચૂપચાપ પડે.
એક તો કમલે છે હેઠું પડે તો થાપડાયું આમ પછી ભમાઈને ઉછેડ્યું કે તે ઉડી હેડ્યું.
હા તો ડોશી છોગન
લા એ
માર તો ડોસી
અબો આ ચમ લે વાંધો નહીં આવતું યાર.
ઓઢોઈ લે.
એટલે કાકા તમે મળી ના શકું.
હા ના મારે નહીં લે, હું ના મારું એમ તો. એ એ
એ જો એને માર ભાઈ કોઈ થયો છે ને
એ એ
તો કોઈ મજા નહીં આવે.
મરી નહીં જેમ મારું ઉડ્યું.
તાર ભાઈ થયો છે તો તને તને એવું કરી નાખશે રો.
એ ઉભો થાક લે.
જો
એ એ ઉઠી લે.
એટલે માથા તમે તો એટલા દિવસો
લે મરી ગયો તો આ તો ચોક.
મરી ગયો તો કોઈ બીવાનો
એ રઘુ, એ રઘુ, માર ભાઈ રઘુ, એ રઘુ
ના ના, મારે એક્સિડન્ટ નહીં થયો.
ગોટ ગોટ ગોટો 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 મોઢા ગોટો.
ના, હું જીવ જીવતો.
લે જીવે લે આ તો ઓન મોઢામાં ગોટો નાખી.
ઊંઘમાં લાગે ને
એટલે હું ચમ બિયા તો ખબર હે. એટલે હમણાં કશું નહીં હોય, આપણે મારીને તો નાઈ દે, પણ પોલીસ આવે તો મારે હમણાં લે.
તમને મારા ને
તું તો ઉડે આડી.
હું તો ના ઉડું, તમે મેરે ના ઉડું.
ઓ આમરે કેવું હમણે ખબર જ તું જ નહીં ઉડતો. હમણે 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 ના સોળું હમણે
કદી ઉડે કદી ઉડે દડો સુધી
અલા પણ
આ કે આ
ડાકુ ફાડી ડાકુ ફાડી ડાકુ
એ હું મીઠાઈ લાવી દીધો ખાવી મીઠાઈ.
ડાકુ. હા આઈ ગયો.
છેતરાઈ ગયા.
આ.
બસ એમ.
હા, મારું chehar Raj group Aghar હા.